જુનાગઢના કદાવર નેતા અને ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડા કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે. ગોપાલ ઇટાલિયાની જીત બાદ ફરીથી જાહેર સભાઓ યોજી રહ્યા છે અને તાજેતરમાં તેમણે આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારની સભામાં હાજર રહેતા રાજકીય વર્તુળોમાં પક્ષ પલટાની ચર્ચા તેજ છે, કારણ કે આપની સભામાં હાજર રહી નેતાજી રાજકીય ચોકઠા ગોઠવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આમ આદમી પાર્ટીની સભામાં આગેવાનો સાથે કિલકિલાટ કરતા જવાહર ચાવડા સૌરાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપ સર્જશે તેના વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત બાદથી જવાહર ચાવડા સતત ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે આમ આદમી પાર્ટી સાથેની વધતી નિકટતા. તાજેતરમાં આકાળા અને વીરડી ગામે યોજાયેલી આમ આદમી પાર્ટીની સભામાં ભાજપના નેતા જવાહર ચાવડા હાજર રહ્યા હતા. આ સભામાં આપ નેતા પિયુષ પરમાર પણ ઉપસ્થિત હતા. ભાજપના એક વરિષ્ઠ નેતાનું આમ આદમી પાર્ટીની સભામાં હાજર રહેવું એ અસામાન્ય ઘટના છે અને તેનાથી અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે. આ સભા બાદ જવાહર ચાવડાના આપના આગેવાનો સાથેની બેઠકના ફોટાઓ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેના કારણે તેમની આમ આદમી પાર્ટીમાં જોડાવાની શક્યતા વધુ મજબૂત બની છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડા અચાનક ફરી સક્રિય થયા છે. તેમણે જૂનાગઢમાં ફરી સભાઓ યોજવાનું શરૂ કર્યું છે અને તાજેતરમાં તેમણે ફરીથી રોજગારનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. આ પછી તરત જ તેમનું આમ આદમી પાર્ટીની સભામાં હાજર રહેવું એ એક સુનિયોજિત રાજકીય ચાલ હોવાનું મનાઈ રહ્યું છે. જોકે જવાહર ચાવડાના સમર્થકો માની રહ્યા છે કે આ તેમનું શક્તિ પ્રદર્શનની એક રીત છે. આ ઘટનાથી સૌરાષ્ટ્રના રાજકારણમાં ચર્ચા જામી છે. લોકો તેમને સીધા સવાલ પણ પૂછી રહ્યા છે કે શું તેઓ ખરેખર ભાજપ છોડીને આપમાં જોડાશે? જુનાગઢમાં રાજકીય ગરમાવો અને જવાહર ચાવડાના આગામી પગલા પર સૌ કોઈની નજર છે. શું તેઓ ખરેખર નવા જૂની કરીને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભૂકંપ સર્જશે એ તો સમય જ બતાવશે. મહત્વનું છે કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાએ જીત બાદ કાર્યકરો સાથે ઉજવણી કરતા જવાહર ચાવડા જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. જવાહર ચાવડા કોંગ્રેસના બળવાખોર નેતા છે, જે કોંગ્રેસમાંથી ભાજપમાં ભળી ગયા છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત બાદ આપના ઉમેદવાર અને કાર્યકરો જવાહર ચાવડાના નામના નારા લગાવે એ ઘણી બાબતો તરફ ઇશારો કરે છે. આ સિવાય થોડા દિવસો અગાઉ જવાહર ચાવડા એ ગામોમાં જઈ રહ્યા હતા કે જ્યાં ગોપાલ ઇટાલિયાને લીડ મળી હતી, એટલે ઇટાલિયાની જીતમાં પણ જવાહર ચાવડાનો હાથ હોવાની ચર્ચા છે. જવાહર ચાવડાની વાત કરીએ તો સૌરાષ્ટ્રના નેતાઓમાં અગ્રહળોનું સ્થાન ધરાવે છે. ધોરાજીના બાટજલિયામાં જન્મેલા જવાહર ચાવડા આહિર સમાજના અગ્રણી છે અને હાલ તેઓ ભાજપના નેતા છે. અગાઉ જવાહર ચાવડા કોંગ્રેસના વરિષ્ઠ નેતા હતા અને વર્ષોથી કોંગ્રેસમાં જોડાયેલા હતા. જવાહર ચાવડા ઓગણીસો નેવું, બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તરથી ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદે જીતતા આવ્યા છે. તેઓ સ્થાનિક રાજકારણમાં ઓગણીસો અઠ્યાસીથી સક્રિય છે. તેમના પિતા એટલે પેથલજી ચાવડા પણ કોંગ્રેસના નેતા હતા. પેથલજી ચાવડાનો રાજકીય વારસો જવાહર ચાવડાએ સંભાળ્યો છે. જવાહર ચાવડાના પિતા પેથલજી ચાવડા માણાવદરના ધારાસભ્ય બન્યા હતા અને ત્યારબાદથી જવાહર ચાવડાએ રાજનીતિમાં ઝંપલાવ્યું હતું. તેઓ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં જોડાયા હતા, જેને લઈને માણાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ અને આ પેટા ચૂંટણીમાં જવાહર ચાવડાની જીત થઈ હતી. જોકે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ચિહ્ન પર લડેલા જવાહર ચાવડાની હાર થઈ હતી. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે કરશન બાપુએ રાજીનામું આપી દેતા આમ આદમી પાર્ટીના ભંગાણનો ફાયદો જવાહર ચાવડાને મળશે, કારણ કે વિસાવદર ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે જવાહર ચાવડાએ મદદ કરી હતી. તેથી હવે આમ આદમી પાર્ટી જવાહર ચાવડાને માણાવદરમાં ટિકિટ આપીને તેમનું મેદાન મોકળું કરશે. ગુજરાત વિધાનસભા ચૂંટણીને હજુ અઢી વર્ષ જેટલો સમય છે, ત્યારે અત્યારથી જ નેતાઓ રાજકીય ચોકઠા ગોઠવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. લાંબા સમયથી ભાજપથી નારાજ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા કંઈક નવા જૂની કરવાના મૂડમાં તો લાગી રહ્યા છે, ત્યારે શું આપમાં જોડાશે અને બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી માણાવદર બેઠક પરથી લડે છે કે કેમ એ તો સમય જ બતાવશે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી રાજકીય વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.